મુડેઠા ગામે શ્રી નકળંગ યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવનો આવતીકાલથી પ્રારંભ થશે. ગુજરાતીઓનો ફેવરેટ તહેવાર એવા નવરાત્રિના હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે નવરાત્રિ પર્વ દરમિયાન ખેલૈયાઓ મન મૂકીને મોડી રાત સુધી ગરબે ઘૂમતા હોય છે. ત્યારે ડીસા તાલુકાના મુડેઠા ગામે શ્રી નકળંગ ભગવાનના મેદાનમાં શ્રી નકળંગ યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવના ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે આવતીકાલથી નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થશે, જેમાં ગ્રામજનોમાં નવરાત્રિને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રી નકળંગ યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં નવે નવ દિવસ નામાંકિત કલાકારો પણ ઉપસ્થિત રહેશે. નવરાત્રિ મહોત્સવ જોવા આવતા બહારના ગ્રામજનોની કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તમામ પ્રકારની શ્રી નકળંગ યુવક મંડળ દ્વારા પાર્કિંગ વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા સહિતની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. આવતીકાલથી મુડેઠા ગામે નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થશે.